કલિયુગની શરૂઆત અને તેના પ્રભાવની વાર્તા છે. કલિયુગની શરૂઆત અને તેનો પ્રભાવ. દ્વાપર યુગના અંતમાં અને ભગવાન શ્રીકૃષ્ણના સ્વર્ગારોહણ પછી કલિયુગની શરૂઆત થઈ હતી. પુરાણો અનુસાર, જ્યારે મહારાજા પરીક્ષિત અર્જુનના પૌત્ર હસ્તિનાપુરના સિંહાસન પર હતા, ત્યારે કલી, અધર્મનું પ્રતીક, એ પૃથ્વી પર પ્રથમ પગ મૂક્યો હતો. કલીએ રાજા પરીક્ષિતને વિનંતી કરી કે તેને રહેવા માટે સ્થાન આપે. રાજાએ તેને જુગાર, દારૂ, સોનું, વેશ્યાવૃત્તિ અને હિંસા આ પાંચ સ્થાનોમાં રહેવાની મંજૂરી આપી. આ ઘટનાથી કલિયુગની શરૂઆત થઈ. કલિયુગના લક્ષણો અને ભવિષ્યવાણીઓ. ધર્મનો હ્રાસ. કલિયુગમાં સત્ય, ન્યાય અને ધર્મનું સ્થાન અસત્ય, અન્યાય અને અધર્મ લેશે. લોકોનું આયુષ્ય ઘટશે અને તેમની બુદ્ધિ ક્ષીણ થશે. સમાજનો પતન. વર્ણ અને આશ્રમ ધર્મ ભૂલી જશે. લોકોમાં અહંકાર, લોભ અને ક્રોધ વધશે. નેતાઓ સ્વાર્થી બનશે અને પ્રજા દુઃખી થશે. પ્રકૃતિનો કોપ. પ્રકૃતિનું સંતુલન બગડશે. નદીઓ, પર્વતો અને જંગલો પ્રદૂષિત થશે. ઋતુઓ બદલાશે અને દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાશે. આધ્યાત્મિકતાનો નવો માર્ગ. કલિયુગમાં મુક્તિ મેળવવી સરળ હશે. ભગવાનના નામનો જાપ, હરિનામ સંકીર્તન મોક્ષનો માર્ગ બનશે. ભક્તિ અને સાદગી દ્વારા લોકો અંધકારમાંથી બહાર નીકળશે. અંતમાં આશા. જ્યારે કલિયુગનો અંત આવશે, ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતારમાં આવશે અને અધર્મનો નાશ કરશે. તેઓ ફરીથી સત્યયુગની સ્થાપના કરશે. કલિયુગ ભલે અંધકારમય લાગે, પરંતુ તે એક એવો સમય છે જ્યાં સાચા માર્ગ પર ચાલીને અને ભગવાનનું સ્મરણ કરીને મુક્તિ મેળવી શકાય છે.